નીલ તો દેખાય.
એને ફોન હતો ખિસ્સામાં.
હે ઓરાના આ ફોન પર લીધા આગો.
જો હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો Family? તો જલ્દી જલ્દી આજ સવાર સવારમાં વહેલા વહેલા ઉઠી જતા. સવાર સવારમાં જોયું મેં આમ, હજી તો મેં આમ ચા બીનો છે બા.
સાકડી બનાવું, જાંબુડા ખેલી આરીને ભાઈ હાટું હંધાઈને જય શ્રી કૃષ્ણ.
બધાને જય માતાજી, જય મા મોંગલ. ને જાંબુડા કેરી છે, જાંબુડા થોડાક એવા આવ્યા કે એક ડાય તે બાપાને માથે ચડાવ્યા તારે જાંબુડા કા
અરે
હાલો ખેરા.
આ બાજુ લો ને આમ મને આ મારા બાપા પાસે ઓલી બાજુ
મારા પપ્પા ચડી ગયેલા જાંબુડામાંથી, અહીંથી ખેર છે જાંબુડા
હા, એમ કરસ છે.
હા તો આવે છે લઈને આવ્યા કે
આવશે. જોવા પડ્યા, જોવા પડ્યા. આ પાગો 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 પાગો
નાડ પડ્યા બાપા. જાંબુ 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 અડધા હેઠા પડી જાય ને અડધા આવે છે. મારા માથામાં વાગે.
હવે આને તો ખાઈ જાવ.
હા
સે તો એક જ દાયમાં એટલામાં જ આવેલા છે. કેટલા કરી જ્યારે વીણ.
એટલા ના દે
સમજો,
વાહ,
આ ધૂળ વાળા થઈ નહીં ને એમ.
મારે ખાવો છે. હેઠે પડેલો જાંબુડો મીઠો.
હા હું કેટલા ખાઈ ગયો,
ઓય,
ખરેલા હોય ને હારા.
કેટલા ગયા લાગે.
સવાર સવારમાં સારા જાંબુડા હું ખાઈ લઉં. હજી મેં કંઈક ખાધું નથી.
સવાર સવારમાં સેહત માટે હારા જામુડા
હાલત બેન અમુક દે તો
ને બાપા નો
હ થેલી લઈને આવેલા.
હે
ધૂળ વાળા નહીં ને.
વાળા ન હોય ને તે બાપા માથેલા વીણીને નહીં હોય હા
હા, બહુ ગીળા હોય હો.
હમ
પડેલા ગયા હોય.
હેઠા ખરી બહુ જ ગીળા હોય.
મને તો આવું ભાવે, મારે આવું નનો એવો નનકો એવું હોય ને બહુ ગયો લાગે.
સવારમાં નૈણા જનક બે જાંબુડા ખાઈ લઈએ તે રોગ હંધો હોય વિયો જાય.
એવું હે,
હમ.
હા જનકને જનકને કહીએ મેં બે દી થઈને ખાવ, માએ કીધું કે રોગ વયો જાય એ બે દી
મેં તો પહેલી વાર જ ખાધા સવારે.
આ તો પથરી વાળા ને હારા.
થઈને ખાવ છો. બે નો ખાવ હું કઈ ખાવ તો એકારે લાડ ખાઈ લો.
બધા જાંબુડા ખાતા હતી, મેં થોડાક જાંબુડા ખાઈ લીધા. જીભ થઈ ગઈ છે લાલ. ઓલી
બધા જાંબુડા ખાધા ત્યાં કચરો તો વાળવો પડશે ને મારે.
ભાઈ ખેર નહીં ખામાં બધે જાંબુડા જાંબુડા.
એ કચરો વાળે જાંબુડા તો હવે ઠળિયાતરા નીકળ્યા.
મારા બા ચા બનાવશે કયો ને મેં સવારનો ચા નથી પીધો. બહેનો બા ચા
હાલો બા, સા બની ગયો.
મારે નહીં પીવું, મેં કેટલા જાંબુડા ખાધા સા ન ભાવે, ન ભાવે હવે સા ન ભાવે.
ચા નહીં ભાવે હવે, નહીં ભાવે ને?
જાંબુડા ખાઈ નહીં સા નહીં પીવાનું.
ઓલા થઈ જાય, તૂટી જાય.
બાપા ક્યાં મૂક્યા?
હાથી પણ ઓલા થઈ જાય ને, હળવું પછાડવાનું એને ઘા થોડા કરે.
આમ આમ મેં ના
હા, એ તો આમ ઘા કરે.
હું તો આમ આમ
હા, એટલે તો કે બાપા
બસ બાપા ને
આપણે તો સવારનો ચા પી લઈ, નાસ્તો કરી લીધો સમજીને. હવે છે ને આમાં પાણી ભરવાનું છે. જો આ ટાંકીમાં આમાં પાણી ભરવાનું છે, આમાં પાણી ભરવાનું છે. ને ઓલે પર પપ્પા કરે છે હાંધો, એટલે હમણાં પાણી આવશે અહીંયા.
ભરાઈ ગયો બાબા ટાકો, ટાકો ભરાઈ ગયો છે ને હવે જાય છે આમાં પાણી. ને આમાં પાણી જતું હોય ને ત્યારે મને થઈ જાય ને નાહવાનું મન, એટલે આમાં કેમ કે આમાં જો પાણી ચડાવે છે, અત્યારે ટપક લાઈનમાં નથી ચડાવેલું, આમને આમ ચડાવેલું છે સાહમાં. એટલે આમાં પાણી જતું ને એટલે છે ને નાહવાનું મન થઈ જાય. મને તો બહુ નાનપણથી કુંડીમાં બહુ નાહ્યો હું.
હા, કપાના ડોલ સોંપી ભાઈ, અડધામાં બાકી હતું.
હજી બાકી હતા તો ભાઈ જો અહીંયા અહીંયા ખાલું પડી ગયેલું છે કપાનું, તો અહીંયા
તો જાની તો એટલું ને એટલું તો અહીંયા સોંપવાનું.
એક સોપ પણ
દાંતણીઓ કરીને આમ કરીને આમ.
બધામાં બાકી છે કે
ના, એટલામાં તે દી એટલામાં નતું, ઓલામાં સોંપી દીધું હતું. આમાં બસ
છે એટલામાં જ બાકી છે થોડાક. તો પાછળ પાછળ પાણી પાતા જાય છે મારા પપ્પા. તો ટપકમાં કેમ સલું ન રાખ્યું પપ્પા?
ટપકમાં બહકી જાય ને હરખું ને ઓલો એક હારે નો બહકે ને ઓલા પારે ખોળે ને
સાચી વાત છે, કેમ કે પેલી વારમાં હું બહકી વધારે જાય, ટપકમાં થોડાક દી હંધાઈમાં પાણી જાય હંધાઈ સામે એટલે વાર લાગે, એના કારણેથી ને આ વખતે પાઈ દીધું.
એક હારે.
પછી તો ટપક લાઈનમાં જ પાવ. બા આ કુંડીમાં નાવાનું મન થઈ ગયું મને.
હા, ગડીદાની અંદર ગરમી છે.
જ્યારે એમાં પાણી થતું ને ત્યારે નાવાનું મન થાય. નહીં નાખો કે કુંડીમાં?
ના હોય તો નાઈ નાખ, પછી પાણી વી જાય. આમ
કેટલા સાવ આમાં બધા નહીં પાવ?
નાઈ લે નાઈ લે.
હે મને હે કે કુંડીમાં નાવાનું મન થઈ ગયું.
આ જો પણ કેવો બંબો આવે, નાઈ નાખવાનું હોય.
મસ્ત મસ્ત વાહ.
એટલા સાહ પી હતા નાઈ નાખી.
સાચી વાત છે. તો મારે ને કુંડીમાં નાઈ નાખું છે આજ. સો પાજો કપા.
કપાસ સોંપવાનો નહીં ભાઈ, હજી તો અડધું છું, અડધું સોંપવાનું બાકી.
હમ મને તો આમાં કુંડીમાં નાવાનું મન થઈ ગયું.
કુંડીમાં નાવીને મને શું હે?
બાન બાપા આમાં નાવાનું કામ કે ખબર?
હા,
આમાં કુંડીમાં બોલો ભાઈ કે આજે લીલ લેવી ઊભી રે આમાં હાથી તી નો ના પાડે તો લીલ ને કચરો ને એવું ઉયો જાય ને જરા.
હા છે. કેવી લીલ હે? લીલ તો દેખાય.
એને ફોન હતો ખિસ્સામાં.
હે ઓરા
જો આ શું પણ છે ને
ફોન હતો.
એ પૈસા હતા ખિસ્સામાં, નાની નાવાનું હતું મારે,
લાય હું લાય હું હુકવી નાખું. લઈ પૈસા લઈ
પૈસા છે બધા.
લઈ લઈ પૈસા હું હુકવી નાખ.
આશુભાઈ કરે કીધું હતું હું કૂદકો મારી દઉં, મારે નાવાનું હતું, પણ ફોન થોડો નખાય, ફોન આખો પર લઈ ગયો.
નાવાનું હતું. ફોન ફોન ફેર લઈ ગયો. આ ફોન ફેર લીધા, આ ફોન ફેર લીધા. હા હું બાપા તો ભાગો.
મારે આમ થયું નાવાનું જ હતું, પણ ફોન ખિસ્સામાં હતો ને તો આશુ ખેંચી લીધો.
મને એમ કે કુંડી બુંડી સાફ થઈ જાય કે તને સાફ નાખી. અમારા જનકભાઈ કેદી પણ કુંડીમાં નાખે એમ. હાલો નાઈ નાખો,
પાડી દેવું કુંડીમાં. તો હવે તો આગળ પાણી બંધ થઈ જાય એટલે ઘડીક વાર છે ને હું કુંડીમાં નાહી લઉં.
મસ્ત સાફ કરી દે ને. તે હાટુ તમે કુંડીમાં ધક્કો માર્યો તો આમ સાફ થઈ જાય ને.
મસ્ત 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 સાફ કરું, મસ્ત મસ્ત.
આ બ્રશ માર જાય પાછો કુંડીમાં. હા, તો પછી વાંધો નહીં.
હું નાહી નાખું કુંડીમાં, કેમ કે મને છે ને કુંડીમાં નાહવાની બહુ મજા આવે યાર. આવું નજારો હોય ને અહીંયા કુંડી હોય તો નાવાની કોને મજા ન આવે? તો નાહી નાખું હું કુંડીમાં, ધુબકા મારું થોડાક.
આખી કુંડી ભરાઈ જાય, કેમ કે અહીં પાણી નીકળે છે ને ત્યાં હું બેસી ગયો છું. ગયું પાણી. હજી છે ને નાવાથી મન નથી ભરાનું, એટલે પાછો અહીં હેઠો બેસી ગયો ઘડીક વાર. હા, પાણી બંધ થઈ ગયું. હવે ભાગું નકર પડશે પાછા. નાવા જવું પડશે મારે, કેમ કે શેમ્પુ ને એવું થાય આમાં ન નવાય. આમાં ખેતરમાં બકાલું ને બધું સોંપેલું છે, એટલે અમારે શું છે શેમ્પુ ને એવું હોય તો એમાં પાણી ન જવા દે. હજી એકવાર થોડુંક નાતો જાવ તો કેવી મજા આવે. છેલ્લે એક ડૂબકી મારતો જાવ. કપડા લઈ આવી દે અંદરથી.
હા, મારે તો તો
તારે લાદી સાફ ન કરવી તો આમાં તો બધે પાણી પડે છે,
અરે કી પહેરવાનું?
ગમે લેતે આવીને. Family નાઈન વ્યવ છે ને બધા બેસી ગયા છે જમવા, કેમ કે થઈ ગયા છે બપોરા. અડદનું શાક બનાવેલું છે ને છાશ. અમે તો લીધું Family, પણ કુંડીમાં નાઈ નાઈ છે ને હવે દુખવા માંડ્યું છે મને માથું.
ઓહો, ઓછું નવાય ને ભાઈ, બહુ નાયો.
બહુ નાયો કુંડીમાં. સોપાઈ ગયું કે
હવે કપાને એવું સોપાઈ ગયું, બકાલું ને બધું સોપાઈ ગયું છે તે બધું ભાઈ હવે હીરકું મેકી દઉં.
આ બધું મૂકે છે બેન બિયારણ બધું.
હા, બિયારણ પાછું કાંઈ આવે ને પોર.
મારા મમ્મીએ ચા બનાવ્યો છે,
લ્યો
મારા પપ્પા હાટું બનાવ્યો છે.
હંધાય હાટું બનાવ્યો. તાર બાપા હા એકલા.
ખાલી રમી કીધી બેઠી
હા એમ તો ખાવ, તને પેલો આપ્યો.
માં શરમાઈ ગયા એને કે શરમાવી દીધા.
પડશે પપ્પા, હવે ને પાણી નહીં આવતું.
બાપા પણ આમ પાણી વાળે ભટિયા હું લોભી વાળો. હા,
આશણ છે ને હું કુંડીમાં નાહ્યો કે પછી બેન નાવાનું મન છે ને કુંડીમાં નાવા આવ્યા બેન.
આ પતવાના હેઠે છે તો તો બહાર નીકળી ને એમ કહું, મને તો ખબર નથી બાપા, હું તો લુગડા નીચે હતી તો નકર ધક્કો માર્યો આમ કરીને પડી ગઈ.
હા
બાપા ખીજાય કોને કોને ખીજાય?
તને કીધા તો હવે કુંડી કેટલી મસ્ત સાફ થી પાછું ઓલું કરી નાખ્યું.
મને થોડા ખીજાય. ધક્કો કોને માર્યો તને કે કોને? મેં મેં કાંઈ નહીં કર્યું હો ભાઈ, મેં કાંઈ
માથું દુખવા મળશે બહુ નાતી ને મને હજી તો દુખે માથું.
આમ તો સીતા સીતા તરાઈ રહી કા.
નાયા કર્યું હું તો આવ ઘેરે. એ હું નાયો કે કુંડીમાંથી બેનને નાવાનું મન છે, પણ પાણી તો અલ્પ ફેરવી નાખ્યું એટલે કુંડીમાં કઈ પાણી હવે આવતું નથી. અમારા ભાઈની રૂમમાં હજી એમને બધું પીડું છે, તો આ સુબી હજી ત્યાં ફિક્સ નથી કરી, એમનેમ જ પડી. મારો સામાન એ બધો અહીં એમનેમ જ પીડ્યો, અડધો સામાન અહીંયા પીડ્યો ને અડધો જોલે પરે પીડ્યો બધો.
પેલા હાંધો કાઢવા ના પાડી બાપુએ, પછી હાંધો કાઢી દીધો, નાઈ નાખ્યા ને આવ્યા.
હવે હું લાગી જાઉં વિડીયો એડિટ કરવા, કેમ કે અમુક ક્લિપ છે ને આઈફોનમાં જ શૂટ કરી છે, તો કે બધું એમાં કાંઈ થર્ટીનમાં ને એમાં કાંઈ ફેર નથી, બસ ફાઇવ એક્સનું થ્રી એક્સનો થોડો ઘણો ફેર પડે, ઝાઝો ફેર નથી પડતો. પણ આમ અત્યારે તો મને હજી બેસ્ટ છે ને આમ એમાં પોર્ટ્રેટમાં ને એવા શૂટ કરવું હોય ને તો પ્રો મેક્સ વેરિયન્ટ સારું, નકર બાકી વ્લોગિંગમાં એમાં થર્ટીન બેસ્ટ જ છે. તો એ બધું ચેક કરતો ને હવે લાગી જાય વિડીયો એડિટિંગ ને એવું કરવા. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો, બાય બાય.